અમદાવાદ મેઘાણીનગર છેલ્લા બસ સ્ટેશન પાસે પટણી દેવીપુજક મિત્ર મંડળ દ્વારા દશામાનો પંડાલ બાંધવામાં આવ્યો છે. હાલ માતાજીના દશામાના વ્રત ચાલુ છે ત્યારે શહેરમાં અલગ અલગ જગ્યાએ પંડાલો બાંધી અને દશામાની મૂર્તિઓની સ્થાપના કરવામાં આવી છે. ત્યારે શહેરના મેઘાણીનગર વિસ્તારમાં દેવીપુજક સમાજ દ્વારા અનોખું આયોજન કરવામાં આવ્યું છે. થોડા દિવસ અગાઉ પ્લેન ક્રેશની ઘટના બની હતી, તે ઘટનાને આવરી લેવામાં આવી છે અને ત્યાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો અને દર્શનાર્થીઓ લોકો દર્શન કરવા આવે છે અને આ પ્રતિકૃતિને નિહાળી લોકોને નવાઈ લાગી રહી છે. સમગ્ર ઘટનાને આવરી લેતી આ પ્રતિકૃતિને જોઈને લોકોને આશ્ચર્યચકિત થઈ જાય છે અને અહીંયા લોકો દૂર દૂરથી આ દ્રશ્યને નિહાળવા મોટી સંખ્યામાં આવે છે.
મારું નામ અમિત પટની છે. અમારું દેવીપૂજક મિત્ર મંડળ છે અને છોકરાઓએ ખૂબ મહેનત કરી અને થીમ બનાવવાવાળા પણ બહુ મહેનત કરી છે. અમારી આઈડિયા હતી પહેલાં કે પ્લેન ક્રેશ થયું, બે મહિના જેવું થયું છે, એટલે અમારી આઈડિયા આવી કે અમે માતાજીની મૂર્તિ આ રીતે બનાવીએ અને ખૂબ મહેનત કરી છે થીમવાળાઓને ખૂબ ખૂબ અભિનંદન. અને જે બી ગુજરી ગયા છે વિમાન ક્રેશમાં, એમની આત્માને પણ શાંતિ આપે. અમે આયોજન બી રાખ્યું હતું ચોવીસ તારીખે શ્રદ્ધાંજલિનું.
આ ટોટલ આ જે થીમ બનાવી એમાં કેટલો ખર્ચો થયો છે?
ટોટલ ખર્ચો તો ચાલીસ લાખ અંદાજે થઈ ગયો છે. હજી આઠમના દિવસે બી પ્રોગ્રામ રાખેલો છે, એટલે બધી જનતાને આવવા નમ્ર વિનંતી. એટલે આટલો ખર્ચો થયો છે અને એમની આત્માને શાંતિ.
શું નામ તમારું?
શૈલેષભાઈ.
શૈલેષભાઈ, આજે
શૈલેષભાઈ દેવીપૂજક પટની, મેઘાણીનગર, શાંતિનગરના છાપરા મુકેશ રાઠોડ ચોકની બાજુમાં એક મોટી ટીમ બનાવી છે. વિમાન કેસ થયું આઈજી કમ્પાઉન્ડમાં, એના માટે એક આપણે ટીમ થીમ બનાવી છે. તો વિમાન કેસ થાય એક મહિનો ઉપર કોઈ ધારા ગુજરી ગયા છે. છોકરાઓ આઈડિયા બી દસ દસ દિવસ પહેલાં કે ભાઈ છ સો જેવા છોકરાઓ છે, ભાઈ આઈડિયા બી કે ભાઈ આવું આપણે થીમ બનાવી છે, તો આવી આપણે ભાઈ થીમ બનાવી છે, તો કે છોકરાઓ પાસે એક ચંદો કટ્ટો કર્યો, ચાલીસ ચાલીસ લાખ રૂપિયા જેવો ચંદો છોકરાઓ પાસે કટ્ટો કર્યો. એક છોકરાઓ શું ખૂબ ખૂબ છોકરાઓની મહેનતો છે, મહેનતો છોકરાઓ કરી છે, થીમ બનાવવા સારી થીમ બનાવી છે. વિમાન કેસ ઉપર એક છોકરાઓને આઈડિયા આવી, તો એક આઈડિયા ઉપર આપણે એક આટલું કામ કર્યું છે. મા દશામાના કૃપા પે કૃપા ઉપર થોડુંક વિમાન થોડું પાયલોટે ઉપર લઈને થોડું આગે જઈને મેડિકલે મેડિકલે આઈજી કમ્પાઉન્ડમાં ડૉક્ટરો રહેતા હતા મેડિકલમાં, મેડિકલની ઉપર કેસ થઈ થઈ શક્યું છે.
પાયલોટનું સલામ છે તો નહીં લાખો પબ્લિકની શક્ય ત્યાં મરી જાત. માતાજીની કૃપા કે જે મરી ગયા એમની શ્રદ્ધાંજલિનું આયોજન રાખ્યો હતો તો એમની આત્માને પરમાત્મા ભગવાન શાંતિને સંમતિ કોઈ સારા ઘરે એમને જલમ બલમ આપે ભગવાન, બરાબર. આપના ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભાઈ રૂપાણી, વિજયભાઈ રૂપાણી,
એમની આત્મા.
એમની આત્માને પરમાત્મા શાંતિને સંમતિ આપે. અમારા સબ છોકરાઓની, સબ અમારી સમાજની સત દુવાયો છે, સાત દશામાની દુઆ છે કે એમની આત્માને જેટલા મરી જાઓ જીવે છો ને એની આત્માને ભગવાન કોઈ સારા ઘરે જલમ.